લોકશાહીનું જે આ પર્વ છે એમાં આપણે સૌ સહભાગી બનીએ એવી મારી ખાસ સૌને વિનંતી આપણા નગરપાલિકામાં કુલ અગિયાર મતદાનના લોકેશન છે અને ઓગણપચાસ મતદાન મથકો છે સર્વ પ્રકારની તૈયારીઓ અમારા દ્વારા કરી લેવામાં આવી છે આજે તમામ ચૂંટણી પર ફરજ પરના કર્મચારીઓને અહીંયાથી જરૂરી તમામ સાહિત્ય ઈવીએમ કરી અને પોતાનું સંભાળી લે એ રીતની વ્યવસ્થા દ્વારા કરવામાં આવેલ છે મતદાન માટે જરૂરી ચૂંટણી રાજ્ય ચૂંટણી પંચ દ્વારા ચૂંટણી કાર્ડ સાથે અન્ય ચૌદ પુરાવા જે આધાર કાર્ડ છે ડ્રાઈવિંગ લાઇસન્સ એવા ચૌદ પુરાવાઓ સાથે રાખી અને મતદાન કરી શકે છે દાન દરમિયાન અહીંયા મામલતદાર કચેરીમાં ફળફળનો પણ ઉભો કરવામાં આવ્યો છે તેમાં ઓવર બેના શબ્દ વિસ્તાર એને પણ અહીંયા નિર્ણય આપી અને વ્યવસ્થા કરવામાં આવી એક ખાસ મોબાઈલ પ્રતિબંધ માટે રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા દર વર્ષે જે મોબાઈલ છે જે મતદાન મથકમાં લઈ જવાની છે એટલે સૌ મતદાર મારી નમ્ર વિનંતી મોબાઈલનો ઉપયોગ આપણે મતદાન મથકમાં કરવાનો અને મોબાઈલ શક્ય હોય તો આપણે ઘરે મૂકી અને આવીએ તેથી કોઈ અનુવરતા ન હોય અને અમારા દ્વારા દરેક મતદાન મથક પર પોલિંગ ગાઈડ પણ મૂકવામાં આવેલ છે જે પોતાનું મતદાન મથક કોમ્પ્યુટરથી લેપટોપ દ્વારા સર્ચ કરી અને દરેક મતદારને ગાઈડ કરશે કે મતદાન મથક અહીંયા છે આપણો ક્રમ આ છે એટલે સરળતાથી ઝડપથી મતદાન થાય અને લાંબી લાઈનને આપણે નિવારી શકીએ મતદારો માટે પાણીની વ્યવસ્થા જરૂરી એમ એમ ફેસિલિટી દરેક બૂથ પર રાખવામાં આવી છે તેમ છતાં પણ અમારા દ્વારા અત્યારે તમામ બુથની વિઝિટ લઈ અને કાંઈ પણ જો બાકી હોય તો કરવામાં આવનાર છે